જોઈ લ્યો, અત્યારે news18 gujrati વાળા અહીંયા પીપળિયા ગામમાં આવી ગયા.
નહીં, કેવડો વરસાદ હતો?
લ્યો ભાઈ, news18 gujrati વાળા આવી ગયા, જોઈ લ્યો આ બાજુ. હું જોઈ લ્યો, અહીંયા news18 gujrati વાળા અત્યારે વીડિયો બનાવવા આવી ગયા. બોલો, જો આ છે ગાડી news18 gujrati.
અરે વરસાદની વાત કરશો, માથાના રૂમમાં પાણી ભરાઈ ગયું.
આ બધા ભલે ઉતારે, આના બધાને હું મૂકી દઉં કે.
એમાં એ લોકો ખાલી એન્ટ્રી ચાલે હોય.
જોઈ લ્યો, આજે news18 gujaratiની ગાડી આવી ગઈ છે અને આ બાજુ જોઈ લ્યો, ન્યૂઝ બનાવવાનું ચાલુ છે અત્યારે.
તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા તંત્ર આવે અને અત્યારે જે સંભાળી લે તેવી વાત કરી રહ્યા છે. જે રીતે વરસાદ થયો તેને લઈને, ધોધમાર વરસાદને લઈને જે ધોરાજી ગ્રામ્ય પંથક છે પાણી પાણી થઈ ગયા હતા, તે તાત્કાલિક ધોરણે તંત્ર આવે અને આ લોકોની જે પરિસ્થિતિ છે, પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે, તેના માટે રાહત કરવામાં આવે. પૂનમ બંગાળી, news18 gujrati, Pipaliya.
abpasmita. ભાઈ ભાઈ.
હા, હમણાં મૂકી દે, ચાલુ જ છે મોબાઈલ.
તે તો હાલો હાલો, રેડી.
અમે જીવાભાઈ હોત, અમે બે હોતા હતા અને ગામમાં 5 ઇંચ વરસાદ પડી ગયો છે.
પાંચ નહીં.